લાકડી અને ધારિયા જેવા હથિયારોના ફટકા મારીને યુવકની હત્યા કરીને લાશ દાટી દીધી હતી યુવકના ગુમ થયા બાબતે સોલા કરેલી તપાસમાં હત્યાનો થતા તમામ આરોપીઓની અટકાયત કરાઈ છે સોલા પોલીસે કમલેશભાઈની શોધખોળ કરી રહી હતી બીજી બાજુ પોલીસે પાડોશી એવા શંકાસ્પદ લોકોની પૂર્ણ પૂછપરછ કરી હતી ત્યારે તમામ લોકોની પૂછપરછ દરમિયાન કમલેશભાઈની હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું પોલીસ તપસ્મ ખુલ્લો કે કમલેશભાઈને લાંબા સમયથી તેમના ઘર પાસે રહેતા મહાવીર શાહ અને તેની પત્ની જાગૃતિ સાથે પાણી ઢોળવા જેવી અનેક બાબતો પર ઝઘડા થતા હતા જે ઝઘડાનો અંત લાવવા માટે સમાધાન કરવા કમલેશભાઈને ચાંદલોડિયા રેલવે ટ્રેકના ગરનાળા પાસે બોલાવ્યા હતા જ્યાં મહાવીર અને તેની પત્ની તથા અતુલ પટેલ, ઋષભ શાવરિયા, સુનિલ ઠાકોર તથા ગમનરાવ બાવરી સહિતના લોકો પણ ત્યાં હાજર હતા આ તમામ લોકો સમાધાનની જગ્યાએ બોલાચાલી કરતા મામલો બિચક્યો હતો જેથી તમામ લોકોએ તારીખ અઢારમીએ સાંજે કમલેશભાઈને લાકડીઓ અને ધારિયા વડે હુમલો કરી હત્યા કરી નાખી હતી બાદમાં આરોપીઓએ કમલેશભાઈની લાશને રેલવે ટ્રેક પાસે ખાડો ખોદીને દાટી દીધી હતી સોલા પોલીસે આ તમામ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ગઈ ઓગણીસ તારીખે સોલા પોલીસ સ્ટેશનની અંદર એક જાણવાજોગ દાખલ થાય છે કે ભાઈ આ કામમાં કમલેશભાઈ તિવારી ગુમ થયેલા છે તેવી જાણવાજોગ તેમના પત્ની દ્વારા આપવામાં આવે છે પત્ની દ્વારા જાણવાજોગ આપતા અને પત્નીને વિગતવાર ની શાંતિ પૂછતા તેમને કહેવામાં એવું આવે છે તો મારા પાડોશી સાથે તકરાર ચાલતી હોય અને એમના ઉપર એમને સકવેમ હોય તો મહાવીર શંકરલાલ જે શાહ ખરા એમને લાવી વિગતવાર ની પૂછપરછ કરી એમની પૂછપરછ દરમિયાન બીજા બધા પણ નામો ખોલ્યા એટલે બધાને કોર્ડન કરી અને આખી નું જોવા જઈએ તો ત્યાં ગળી માતાનું મંદિર છે ત્યાં ભેગા થયા ભેગા થઈ અને આ કામ નું મરણ કરનાર સાથે લઈ અને આ કામના આરોપી છે અતુલભાઈ પટેલ એમની ગાડી પર એમના પ્લોટ ઉપર લઈ ગયા અને ત્યાં આ લોકોએ એને ઝાડ સાથે બાંધી દોરડા થી બાંધી અને ધારિયા થી પ્લસ ધોકાથી અને ગરદા નો માર મારતા તેઓ મરણ ગઈ અને મરણ ગનાર બાદ જે વ્યક્તિનું મરણ કર્યું છે ત્યાં જ એક જગ્યાને ને પ્લોટમાં તેમનો ખાડો ખોદી અને મીઠું નાખી અને ત્યાં દાદી દેવામાં આવેલા પણ સોલા પોલીસ એકદમ જ એક્ટિવનેસ એકદમ હરકત અને એકદમ જ ઊંડાણપૂર્વક તપાસ કરતા આખી હકીકત ઉજાગર થઈ આ ક્રમમાં અમે ટોટલી અતુલભાઈ પટેલ ઋષભભાઈ સુનિલભાઈ અને આ કામમાં જે આરોપી છે મહાવીરભાઈ પત્ની ને પણ અમે કરેલા છે અને હાલ વિગતવાની તપાસ સોલા પોલીસ સ્ટેશન ચલાવી રહ્યા છે કારણ તો એવું છે તેમના હાલની જે પોલીસની તપાસમાં જે બહાર આવી છે એ કારણ એવું છે કે એમને અંદર અંદર તકરારો ચાલતી હતી ભૂતકાળમાં પણ આ બંને એ બીજાના સામસામે ગુના દાખલ થયેલી છે અને એ છે હોઈ શકે એવું અમે માનીએ છીએ પણ છતાં પણ તમામ પાસા નો અમે ઉંધાણ તપાસ કરી રહ્યા છે તમામ પોલીસ આ તમામ દિશામાં તપાસ કરી અને સત્ય ની દિશામાં આગળ વધી રહી છે મહાવીર એના કુલ એટલે મહાવીર એના એટલું કેવું હતું કે આ રીતે મારે વારંવાર અમદાવાદ તરફથી બહુ જાહેર ગતિ થાય છે

મંદિર બોલાવ્યો મંદિર તેને સાથે લઈ ગયા સાથે લઈ ગયા પછી વાડી છે ફાર્મ અને જે જગ્યા છે પ્લોટ છે એની બાજુમાં ઝુમકડો રહે છે એ કચરો વહીને પોતાનું ગુજરાન ચલાવશે પણ જ્યારે બી અતુલ ત્યાં હો તો દરમિયાન નાનું મોટું કામ આ ગંગારામ કરતા અને એને મદદરૂપ થતા હતા એના ફળસ્વરૂપ અતુલભાઈ એને બોલાવેલો થયા જાણવા એવું મળ્યું છે કે પોતાના વતનમાં જતા રહેલા છે વતનમાં પણ અમારી કોલ આધારે તપાસ કરી રહ્યા છે એમ જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં ત્યાં અમારી એક ટીમો રવાના થશે અને જલ્દી માં જલ્દી એમને હસ્ત કરવાના સોલા પોલીસ સ્ટેશન ના પ્રયત્ન છે સૌથી મહત્વની વસ્તુ કહું તો સોલા પોલીસ સ્ટેશન ને જેટલા ધન્યવાદ આપે એટલા ઓછા છે જેટલા પણ ધન્યવાદ આપીએ તેટલા ઓછા હાલ તો તપાસમાં એવું છે કે ભાઈ અતિશય વારંવાર ઝઘડા થતા હોય અને એનો કાયમી નિકાલ કરવા માટે